એક જ મિનિટ. યાર, એકાદી ડ્રિંક બ્રિંક મળી જાય ને જેસ પડી જાય નથી. Hello here, nothing happened here. I'm just making my food, so I can concentrate in that. હવે ચાલે જ મમ્મી નેટ? હા, મજા આવી જશે. એવું છે, પરફેક્ટ. ગોટાળો, સેલેડ, ચકાચક. ચાખીએ લે. અરે અરે, इसको खाने का अलग स्टाइल है। इसको ऐसे बीच में से खोलने का। મને આમ ભાવે છે, જનરલી આખું જ ખાવાનું હોય. અરે યાર, મેઇન વસ્તુ જ ભૂલાઈ ગઈ. હાથ નહીં બગડને चाहिए my friend. ચકાચક સુરતી થઈ ગયા હવે તો. હું એટલે ગામનો નથી, પણ મને પહેલેથી ખાઉં છું બધું એમ. કોઈ પણ ગામનું ને આપણને તો મજા આવે ખાવાની. એવી રીતના સુરતી ગોટાળા મેં ફર્સ્ટ ટાઈમ અમદાવાદમાં ખાધું હતું. મારો કઝિન લઈ ગયો હતો મને. મેં બનાવ્યું એટલે નહીં, પણ એક નંબર.
બોલો.
કેવો બન્યો છે એમ?
એક નંબર, મજા આવી ગઈ.
શું વાત છે! હવે તો ખાવામાં સુરત આવી ગયું.
મજા આવી ગઈ મને તો.
હવે તો ખાવામાં સુરત આવી ગયું.
એવું નથી, મને તો ધારો કે
ખાધો છે, બનાવ્યો છે સુરતી ગોટાળો?
હા, ઘણી વાર, પણ હું ડિફરન્ટ ડિફરન્ટ સ્ટાઇલ બનાવું એવરી ટાઈમ.
મેં ક્યારેય તને સુરતી ગોટાળો ખાતા નથી જોયો, એટલે મેં પૂછ્યું. મેં કીધું આજે મેં કીધું એવું તો મેં કીધું રેવા દે ને, ઈ રેવા દે.
મારા જૂના લાઈવ પણ છે ઓલરેડી મેં બનાવેલું. હા હા, અને બતાવું તો.
પણ મારે નથી જોવું.
હા, એમ.
ભાઈ, રિયલ મી થાકુ કરીને એક આઈડી છે ભાઈ, આ સંસ્કારી લાઈવ છે. ક્યારના ગર્લ ડીએમ કરો, ગર્લ ડીએમ કરો. તમે ગર્લ ને પર્સનલમાં ડીએમ કરો ને ભાઈ, આમાં રેવા દ્યો. જમી લે શાંતિથી, જમી લે. લાઈવ જોતી હતી, મેં વાસણ કર્યા, પોતા મારવા છે. હા, કેવું લાગે છે હવે તબિયત?
તું તો ખાતી નથી.
આ ખાધા એક વસ્તુ કે હમણાં મેં કમેન્ટ વાંચી, તું કાલ રાતે ક્યાંય બહાર ગયો?
અરે, ટનાટન. તું ખાતી નથી.
ઘરે જ ગયો હતો?
કોણે?
તબિયત સારી નહોતી.
હા, કેમ?
મોર્નિંગમાં ઘરે હર્ષદ મોર્નિંગમાં મજા આવી, કેમ કે મેં દોઢ થઈને રિમૂવ કરી નાખી છે માયસેલ્ફ, એટલે મને ખબર નહોતી. તમે કીધું પૂછી.
એ તો હવે પોત પોતાની ભૂલ.
ઓલો આઈડિયા એવું છે, ડેક્સી ડોરેમોન. હજુ સુધી ચેક ના થઈ પોસ્ટ. ભાભી, મને નવાઈ લાગી. શું નવાઈ લાગી તમને? લગન જીવન કેવું લાગે છે? કોઈ પૂછે છે.
હમ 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 હમ.
કઈ દે, લગન કરાય કરાય.
ઉંદાળો જાય કે વાસણ હું જાય?
કાંઈ નથી જતું.
એ એમ ન ખબર પડે, આમ ફરીને જોવું પડે.
નથી, કાંઈ નથી.
આવા બધા જોખમી પ્રશ્નો લાઈવમાં ન પૂછો.
હરમાં કાવ્ય નિબ્બા નિબ્બી, તો તમને કોણે આમંત્રણ આપ્યું ભાઈ?
તો ભાઈ કરતો હોય કરને, નકર ખીટા ખીટી કરતા આવડે, પછી મા બાપ ભેગા નહીં આવે. જન્મ હું કામ દીધો એમ અફસોસ કરશે.
ના જોયું હોય તો ના પાડી દઉં, ડિલીટ કરી દઉં હું પણ. ભાઈ કંઈક પોસ્ટ કરી લાગે.
જોઈ લઈશ, જોઈ લઈશ. સાહિલિયા, કસમથી તને હું બતાવીશ ને આમ તને ઈચ્છા થઈ જાય. આમ જો ખાલી તું ગોટાળો જો, આમ કલર એનો બતાવ, કાઢીને. આહા હા હા, લઝીઝ ગોટાળો, આખા ઈંડા, અડધા ઈંડા, આહા હા હા, વિથ પિટ્ટા.
ભાભી, તમે ક્યાં છો? મારા ઘરે.
એ અફઘાનિસ્તાન નીકળું છું હમણાં.
ત્યાં ગોટાળો બતાવતા બતાવતા તમે બીજું બતાવી દીધું, એ બતાવવું જરૂરી હતું. હા, એની જ વાત કરું કે ભેગી થમ્સઅપ હાલે.
Thank you Ankita. સરસ, આવી જા, આવી જા સાહિલિયા, ગાયગા સેલ માર ફટાફટ, ગાડી નિકાલ.
ભેગી ડેક્સી ડોરેમોન પોસ્ટ પોસ્ટ હોય તો બીજો ફોન લઈને જોઈએ જ લો. લાઈ, આપણે બે હારે જોઈ. શું છે? હું હતું આઈડી? ડેક્સી અંડરસ્કોર ડબલ અંડરસ્કોર.
એમ ના ચાલે રેખા.
આ રેખા ક્યાંથી આવ્યું આમાં?
બોલો બોલો ડોક્ટર.
તું છે ને અમુક વસ્તુ વાંચે છે ને મને નથી દેખાતું, કેમ મારામાં રેસ્ટ્રિક્ટ છે?
આમાં લગન જેવું હોય.
ભાભીને મળવું છે સુરતમાં, પછી જોડે દુબઈ જવું છે.
હા, બાકી હે જાડી.
ડેક્સી ડોરેમોન એક આઈડી તો આવ્યું પણ યા નથી.
એટલે ભાઈ ડેક્સી ડોરી મને કે તું મોકલે એટલે ઈ જોઈ લે ભાઈ. હવે ન કરે ને હક નહીં થાય, નહીં જોવે તાલે.
હા એલા લે.
હું લે, હું લે.
મેં કીધું આ હું, મને તેમ કે કંઈક નવું બનાવ્યું હોય છે, આપણી પોસ્ટ છે તો આ તો અમે જોયેલી જ છે ભાઈ. આ હું આ ડેક્સી ડોરેમોન ને આપણી પોસ્ટ, એટલે આ one type of fake ID ના થયું?
અરે હા હા અંકિતા.
આવું ફેક આઈડી બનાવવા જ નહીં, delete જ કરી નાખજો. ભાભી આવો અડાજણમાં. હા, નથી આવો અડાજણ. સુરતમાં મીટઅપ ગોઠવી નાખો ભાભી. મેં કોણ હું? મારે કોઈ નથી મળવું કા, હું નથી મળતી કોઈ. નોન વેજ જમવાના નથી પડતા.
જાડી હું કહું છું ને પછી મારે.
નહીં. જમવું ખાવું ઓન ચોઈસ છે ને બધાની યાર. મને જે ભાવે છે, અમુક વસ્તુ ઘણી બધી એવી છે મને ભાવે, એને નથી ભાવતી, તો એ મને પ્રેમથી ખવડાવે છે. તેવી રીતે એને બી ભાવે છે, એમાં મને કોઈ ઓબ્જેક્શન નથી. ખાવું બધાની ઓન ચોઈસ છે, કોઈ કોને આ ના પાડે નો મતલબ. જ્યાં મને લાગે છે કે મારે ના પાડી છે ત્યાં મેં પાડી દીધી છે.
સલામ વાલેકુમ.
વાલેકુમ અસલામ, વાલેકુમ સલામ અસ્તગફિરુલ્લાહ રહેમાન રહીમ બરકાતુ. મારા બધા ફ્રેન્ડ લોકો બોલે.
હું જો ક્યારની વાત ઉટકતી હતી ને તો મેં કીધું નીચેથી નકરા ભાભી ભાભી ભાભી. તમારા ભાઈ લાઈવ કરે ને એટલે ભાભી વાસણ જ ઉટકતા હોય, કન્ટિન્યુ રાખવાનું, બહુ ભાભી ભાભી નહીં કરવાનું. ક્યારેક મને એવું લાગે મારું લાગે છે. હવે તો મને લાગે 10 માંથી 7 કમેન્ટ આવતી હતી, ભાભીને એડ કરો, ભાભીને એડ કરો.
ટ્રેન્ડિંગમાં નહીં તમે? વાહ ભાઈ વાહ, જો આપણું એક નંબર સાચું છે.
મારી ઓફિસમાં કોઈ મસાજ કરવા.
મારા ફ્રેન્ડ એસટી પઠાણ, મારા બહુ બધા ફ્રેન્ડ છે ને લંડનમાં છે.
હવે મને એવું લાગે આ ડેક્સી ડોરેમોન છે ને કોઈક છોકરીનું આઈડી છે. મારે કોલ કરીને ચેક કરવું પડશે.
અને એડ કરવાનો વાંધો છે, મને તો કોઈને જવાબ જ દેવા દે, બોલ બોલ જ બંધ નથી થતું. ફોનમાં નથી થતું, ના નથી થતું. જો છે મૂંગી મૂંગી બંધ નથી રહેતી. ટોપ હાવ ટોપ, આમ આંગળી મૂકી દેતો ચોપ, બસ આંગળી હટાવી દઈને હવે લે, કહું નહીં ચાલે, આંગળી હટાવવાની નથી, આમ રાખ બસ. હા અલ્ફાઝભાઈ, મારા બહુ બધા ફ્રેન્ડ છે ને અહીંયા છે. તને જરાય શરમ આવે તો તું કોમેન્ટમાં ચાલુ પડી ગઈ. તો આવડે છે ને ભાઈ. હા જય માતાજી. બોલ હવે.
પણ કોક પૂછે તો જવાબ તો દેવો ને યાર. ક્યાં ગુંડી બનેગી રે તું, કઈ દે કઈ દે કઈ દે ઘણા બધા જીત મેં તકલીફ તો રે ડોક્ટર. હું આજે લાઈવ યુટ્યુબમાં, એમાં મસ્ત છે કન્વર્સેશન.
તકલીફ
ડોક્ટર ને આન્સર આપ્યો તો ને. આજનું લાઈવ તમે જોજો ડોક્ટર.
હું તો બધાને આન્સર જ આપી શકું એમ શું હવે તો.
જય ગુરુદેવ. સાચી વાત છે, ભાભીને જવાબ આપવો પડે. જોજે, ટ્રાય ટ્રાય ટુ સક્સેસ ઈ તારા માટે છે.
ઘરે
ટ્રાય ટ્રાય ટુ સક્સેસ એ તારા માટે છે.
That's true bro Sahil, that's 100% true. તને હું આજે આવું ને ફેમિલી એટલે તને હું મારી વાત કરીશ કે લગ્ન કરવા જ જોઈએ.
આ હું ફોનમાં સાંભળીશ, હું ફોનમાં સાંભળીશ ઓન કોલ.
લગ્નના ફાયદા કઈ.
હું તારા માટે છોકરી ગોતી સાહેબ, દાંત કાઢમાં તું. તારા માટે તો હું સ્પેશિયલ એડિશન. પછી મારે જોવું છે સાહિલિયા.
રિયલી? એક મિનિટ, સ્પેશિયલ એડિશન.
પછી મારે સાહિલિયા જોવું છે ત્રિલોજી, ગોલ્ફ, બધું કેમ જવાય છે.
એમની સ્પેશિયલ એડિશન પાછું તું ગોતીશ.
બોલિંગ.
મારે કોલમાં વાત કરવી પડશે.
અત્યારે હાથ જોડમાં શાંતિ રાખ, સબર રાખ.
આમ જો, મારે શું કહેવાય, કોલમાં વાત કરવી પડશે તો હમણાં આ ટોપિક ઉપર.
મેં કોણ હું?
मैं कहाँ हूँ? आप मेरे पति है, अभी आप लंदन में है, मैं सूरत में हूँ।
વારે વારે યાદ ન કરો તો ન આવે.
નહીં.
એટલે વારે વારે ઈ
તું જવાબ દે. તને પૂછે છે આ સીમાબેન.
વારે વારે પાછું જવાબ આમ કેવું કેતો એવું પડે ને કે તમારા લગ્ન થઈ ગયા એમ.
આ ખાખી જારિયા લઈ જાજો ઇન્ડિયા આવે તે.
મારા લગ્ન થયા ને અંકિતા, પછીથી મારું પેટ ભરાઈ ગયું. વિચાર તું, કેટલા સુખી માણસ કહેવાય.
આવો જયદીપ, આવો.
હા, એટલે ઈ વારે વારે યાદ કરાવે છે મને કે તમારા લગ્ન થઈ ગયા છે એમ.
મારે તને યાદ કરાવવાની જરૂર નથી, તને યાદ જ છે.
તમે પણ જાઓ યુકે.
હું ઘણી વાર હું ઘણી વાર ભૂલી જાઉં છું, તું યાદ કરાવી દે કે આપણા લગ્ન થઈ ગયા છે.
તમે પણ જાઓ યુકે.
હાલો, ગાડી નિકાલ.
એના પછીની કોમેન્ટ આવી.
મન નો દેખાણી, છેલ્લી જાનવી ચૌહાણની જ કમેન્ટ છે. એવું કેમ?
જો જો, તું નીચે ધ્યાન રાખ, આવશે કોમેન્ટ સેક્શન. ધ્યાન અહીંયા રાખ તું, મારી સામું જોવા મજા એમાં કોમેન્ટ પૂછે અહીંયાથી.
મારું ધ્યાન કમેન્ટ આવું જ છે, મારી પર્સનલ કમેન્ટ.
હું ઉપર.
તું તાર તો ચાલ.
અંકિતા, હું તો બહુ ખુશ છું, એટલો કે વાત જવા દે, અપ્રતિમ. જો આવી કોમેન્ટ એની પછી, Happy marriage life. Thank you Ankita.
ભાભી મોટા કે જીત? જો ઈ જ મને સમજાવતી, મારે કરતા ઈ જ મોટી હોય ને, મોટા હોય ઈ જ સલાહ આપે.
કેમ હું સહકાર હું સહકાર નથી આપતી?
જો પેટ ભરાઈ ગયું અંકિતા. હું કેટલો ખાતો તો, કેટલું આમ ખાતો તો, એ જેવી લાઈફ આવી ને મને એમ થયું, અરે, ઓલું શ્રી રામ ને કેમ આમ એમ કે હવે બધું ખાવાનું.
હું આવી નથી, તે મને બોલાવી છે, બરાબર છે?
હા, લવ you.
Remember that.
હા, પણ એટલે ઈ આમાં કેવું હોય ખબર છે? દૂર સે દેખા તો ચાંદ દિખ રહા થા, દૂર સે દેખા તો ચાંદ દિખ રહા થા, પાસ જાકે દેખા, પાસ જાકે દેખા.
માર આજે આજે તાની પેનલ્ટી મળશે, જોજે.
તો હજી તો હું નજીક આવ્યો, મને જવાબ તો દેવા દો. પાસ જાકે દેખા
તો
ઈદ કા ચાંદ થા.
બરાબર. યા, પેનલ્ટી નું વેલું ભલાઈ ગયું એટલે તો ડાયલોગ ફેરવી નાખો, I think.
ઓલો બીજી, હાલ બીજી ડાયલોગ કહી નાખું, બરાબર છે? દૂરથી ડુંગર રળિયામણા.
આ તો તું હવે તો પાકું પેનલ્ટી હવે તો.
નજીક જઈને, નજીક ગયો, નજીક ગયો ને નજદીક જાકે દેખા
હા. તો
વાદીઓ.
એ હલો, ગુજરાતી છે તો ગુજરાતીમાં પૂરું કર ને.
ગુજરાતીમાં નહીં ભેગું થાય, હિન્દીમાં રહેવા દે.
દૂરથી દૂર ડુંગર, એ લાઈન ફરી ગઈ વાળી. તું મારી સાઈડ છો કે એની સાઈડ છો, જયદીપ?
ગુજરાતીમાં ભેગું નહીં થાય, હિન્દીમાં બોલ નાખું.
ના ના, પેલી લાઈન ગુજરાતીમાં બોલો ને, હવે ગુજરાતીમાં જ પૂરું કર.
દૂર સે ડુંગર રળિયામણા, દૂર સે ડુંગર રળિયામણા.
દૂરથી નહીં, દૂરથી બોલ્યો તો તું.
સ્લીપ ઓફ ટંગ. દૂર સે ડુંગર રળિયામણા, દૂર સે ડુંગર રળિયામણા,
એવું ના. દિવ્યાંગ આવ્યો, દિવ્યાંગ આવ્યો, ઓ my God.
નજદીક જાકે દેખા તો દિવ્યાંગ ખડા થા. બચાવી લીધો દિવ્યાંગ ઘરે ખાયો, માંડ માંડ બેચો દિવ્યાંગ.
દૂરથી જોયું તો હું હતી, નજીક જઈને જોયું તો દિવ્યાંગ ઊભો હતો. આ હું હતું?
મેં તો એમ કીધું દૂરથી ડુંગર.
કઈ ફેર જ નથી.
મેં તારું નામ જ લીધું નથી. મેં એમ કીધું દૂરથી ડુંગર રળિયામણા.
પણ તે વાત એ ટોપિક ઉપર જ થતી હતી. હવે તો તું આય ફોન કર તું, હું તને કહું.
આપણે વાત હતી.
તું મને એમ કે આજે કેટલી કલાક રિપ્લાય નથી દેવાનો?
હું નહીં કહું, મેસેજ નો દેવો તો અત્યારથી જ કહી દે. તો આટલા માણસો જોવે એટલે તો બધાની આમે આમ ઉલરે શું કહી દે.
તું ક્યાં નો કરે? મને તો ચૂપ કરી દીધી.
કઈક માપમાં હોય ભાઈ, કવર, ભાઈ, કવર નહોતું કરવું, કવર કરવાનું નહોતું, બોલવાનું જ નહોતું. આ થઈ ગયું. પછી મેં બેકઅપ કોડ હતો, ઓલા ઇન્સ્ટાની જેમ યુઝ your backup code, એમાંથી થયું.
જીતનો ફોટો લાગે, ફોટો નથી, ફોટો.
જીતનો પોટો. આ કચરા પોતા જેવો કરી નાખ્યું યાર ભાઈ ખરેખર. હવે છેલ્લું બટકું ખાઈ લો, ક્યારનું હાથમાં છે, હવે એ ઠંડુ પડી ગયું મારી જેમ, એટલે આ ગોટાળાની જેમ, ગોટાળાની જેમ.
એટલે મારી જેમ ટૂંકમાં. હું ઠંડી જ છું ક્યારની.
બધી જગ્યાએ તું કેમ તારી જગ્યાને જોડી દે છે?
મને મજા આવે.
તું લાઈવમાં તને બોલાવી તો તું નક્કી કરીને આવી છે કે આજે બાધું જ છે તારે?
હું ક્યાં બાંધું છું? બધાય આપણે કોઈ દી બાંધીએ?
નહીં નહીં નહીં, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. લાઈન ફરીથી બોલ તો પાછી.
આપણે કોઈ દી બાંધીએ છીએ બધા નહીં?
એની પેલા ની, એની પેલા આપણે ની વાત રહેવા દે, એની પેલા ની.
આપણે કોઈ દી બાંધીએ?
એની પેલા ની. હવે ઊભી રહે ભાઈ, આપણે કોઈ દી બાદ એની પેલાની લાઈન શું હતી જરાક નીચે લખો તો ત્રણ ચાર જણા.
એવું ન કરાય.
ગોર ક્લિયર કરે.
એવું જ ને, એવું ન કરાય. આપણે કોઈ દી બાંધીએ બધાય નહીં, એવું જ હતું ને. હું
આવશે હમણાં, આવશે હમણાં.
કાંઈ વાંધો નહીં, ઈ હું પકડી લઈ હમણાં લાઈવ પતે એટલે હું ડાઉનલોડ તો કરવાની જ છું.
હું ક્યાં બાજુ છું જો?
હું બોલો?
હું ક્યાં બાજુ છું?
હું ક્યાં બાજુ છું? બાજુ છું.
એટલે હવે આમાં પાછું હું હલવાઈ જાઉં એટલે મને કન્ફર્મ કે તું પૂછશો કે કહેશો?
હા, પૂછું છું.
એટલે પૂછે છો.
ખાઈ લે પેલા આપણે, પછી કન્ટિન્યુ. હલો, ગુજરાતીમાં બોલ, મને આ ભાષા નથી આવડતી, બરાબર?
આમાં જેના લગ્ન થઈ ગયા એની આને બ્રેન ભાષા સમજાતી છે. હમ ખબર ખબર.
બસ હવે મને મોઢે થઈ ગયું. આ બધા કમેન્ટ ઉપર કમેન્ટ કરે છે, હું કોઈ દી બાજુ છું, હું કોઈ દી બાજુ છું.
એટલે મારા ભાઈ
હું જ બાજુ છું બસ. આઈ એક્સ
મેં અરે મારી જાન, મેં એવું કઈ કીધું જ નથી. આ તો હું મારી ભાષામાં અમારે એક સંસ્થા મેં ખોલી છે.
સંસ્થા ખોલી છે અને તે મને કીધું નહીં, તે મને કીધું નહીં.
સંસ્થાનું નામ
Very bad. તે મને આ વાત તે મારાથી આ વાત છુપાવી કેમ?
સંસ્થાનું નામ સંસ્થાનું નામ સાંભળે એટલે ખબર પડી જાય કે
છુપાવી જ કેમ? આ વાત તે મારાથી છુપાવી જ કેમ?
તો સંસ્થાનું નામ સાંભળ પેલા.
Go on.
લગ્ન પછીના પીડિત પતિઓ. આમાં કોઈ પત્ની ઇન્વોલ્વ જ નથી.
ભાઈ, લાઈવ ચાલુ છે મારું. હા, બોલ.
રેડિયો એક જ વાર આવે.
હા, એ પીડિત પતિ પછી આગળ. તું આવી બધી સંસ્થા ચલાવે તે મને કીધું ને આટલું બધું ગુપ્ત.
નકર અમારી સંસ્થા આયરે આયરે છે ને ઢીંઢાય બધાને હુકાઈ જાય એમ છે. મારે તો નવા નવા છે કે ભાઈ થોડોક સમય થવા દ્યો. થોડોક સમય પછી તમને એમ થશે કે મેં જનિયર લગ્ન કર્યા ને એ સારામાં સારું કામ કર્યું.
સીમાબેન ને જવાબ આપી દે ને, બિચારા ત્રીજી ચોથી વાર કમેન્ટ કરી.
એ સીમા હૈદર છે.
તરિયા છે.
સોરી. જો ઓલી અંકિતા છે ને જાડી, એ મારી બેનપણી છે. જાડી, સાચું કે જે લગ્ન પછી તારા ઘરવાળાનું ઘટી જાય ને તારું વધી ગયું તું, સાચું કેજે. તારા પેટ ઉપર હાથ મૂકીને કેજે, નકર કાલે અંકિતા થઈ જાય તને જાડા. સાચું બોલજે જાડી. અને આ વસ્તુ અરે કેટલા માણસો છે એમ જ છો કે લગ્ન પછી છોકરી, એક મિનિટ, સ્ટ્રેચિંગ થઈ ગયું. આહ! હા, તો હું એમ કે જો અંકિતા આવી તો હું એમ કે લગ્ન પછી છોકરી કેમ આમ થઈ ગયું, નો વજન વધી જાય અને છોકરાનો ઘટી જાય. વિચારોમાં મૂકીને આવું.
કેવો છે જો તો કેવો છે. તારા હાથે કરીને તારે પતલું થવું છે, જમવું નહીં, સવારે લીંબુ વાળું ગરમ પાણી પીવું, તું કરે છે ને હાથે કરીને.
ઉભા રહ્યો.
મારો હાથ તો છે જ નહીં. મને ક્યાં એવો મોકો જ મળે છે કે હું તને રોજ જમાડીને મતલબ બનાવીને ખવડાવું.
એટલે તારો આમાં જરાય હાથ નથી, હું 100% માનું.
પૂરેપૂરી હું જ છું.
તારી હારે હું સ્વીકારું છું. તું ત્યાં બેઠા બેઠા ખાલી બોલી નાખ, એમાં આટલો ફેર પડી જતો હોય, હાથની ક્યાંથી જરૂર પડે?
बहुत बड़ा इल्जाम लगा रहे हो आप. બિચારા બોલી પણ નહીં શકતા, કેવા ડાયા છે. એટલે તમે કોની વાત કરો છો? હાલો, I have to go. મારે આવી ગયા છે પપ્પા દૂધ લઈને, બનાવો છે ચા.
ફટાફટ જા, ફટાફટ જા, હા, ફટાફટ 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 ફટાફટ.
804 થઈ ગયા જો. જમી લીધું?
જા જા, એવું છે.
કરીને જમ્યો?
અરે તું મારી સામે હોય હું ભૂખો રહું?
અરે હાલ ફોન કરું પછી, તું લાઈવ કર કન્ટિન્યુ, હું આવું થોડી વાર.
આરામથી, બિંદાસ.
દેવીઓના સજ્જનો, એક મિનિટ જોઈ લઉં. હું દેવીઓના સજ્જનો, અહીંયા કઈ એનાઉન્સમેન્ટ થાય છે?